અને ભીખ માગીને લેવું પડે રાજનીતિમાંથી તો આખી જિંદગી કંઈ નથી લેવું. રાજનીતિમાં પ્રેમ હોય છે, લગ્ન નથી હોતા. બધા કોણીએ ગોળ જ લગાવતા હોય, કોનામ કેપેસિટી જન ચાટી જાય, આમાં ડાયો ગધાડો ફાયો. અમારા હાર્દિક આવી ચાર ડાયરી રાખતો. વિવાદનું કારણ આ ચાર ડાયરી જ છે. પાટીદાર બ્રેક થયું તેનું કારણ આ જ છે.
કરેક્ટ.
ભાઈ, આપણે છે ને, તું વિકીભાઈને બોલાવી લે ને. એટલે મને ફોન આવ્યો કે વરુણભાઈ, તમારે મહેમાન તરીકે આ ક્રિકેટ કપમાં ટ્રોફી વેચવા આવવાનું છે, કે મેમ્બર બનાવે. મને કે વરુણભાઈ, હું વિરમગામ સંભાળું, તમે માંડલ સંગઠન સંભાળો. આવી રીતે એક પાટીદારનું ઓર્ગેનાઇઝ વેમાં કામ શરૂ થયું.
શરૂ થયું.
કે વિજાપુરમાં સભા હતી દશેરાની, એ લોકોએ મુખ્ય મહેમાન તરીકે બોલાયો અને મને પોલીસ ઉપાડી ગઈ અને હું ના જઈ શક્યો. એ મારો પહેલો અહેસાસ હતો કે હું મોટો નેતા છું, મને બોલાવે છે કોઈ. આંદોલનમાંથી ઘણું બધું શીખ્યો, સંગઠન શીખ્યો, આખા ગુજરાતના પ્રશ્નો સમજણ પડી, પાટીદાર સમાજનું કલ્ચર ખબર પડી કે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં શું કલ્ચર છે. 2015માં ભાજપના વિરોધમાં કોંગ્રેસની જિલ્લા પંચાયત જીતાડવા કોંગ્રેસની ઘણી બધી સભાઓ કરી છે, કોંગ્રેસને ઘણી બધી મદદ કરી છે. એ વખતની સ્થિતિ, રાજકીય નિર્ણયો અમે જે લીધા દરેકે, એટલી હદે હાવી થઈ ગઈ, મારી ઉપર નહીં, બધા ઉપર, એટલી હદે હાવી થઈ ગઈ અને બધાએ ફ્રસ્ટ્રેશનમાં અને અપરિપક્વતામાં રાજકીય નિર્ણયો લીધા. નેતા જાય તો 5000 માણસની સભા હોય ને 10,000 માણસો રોડ ઉપર હોય, રાત્રે 2 વાગે 30-30 હજાર માણસો રિસીવ કરવા ઊભા હોય, બરોબર છે. એ પ્રેમ, એ સમર્થન પ્રજાએ આપ્યું, અમે ટકાઈ ના શક્યા. અમારી ભૂલના હિસાબે અમે ટકાઈ ના શક્યા. એ પ્રેમ ગુમાવવાનો અફસોસ એ ગુજરાતના મુખ્યમંત્રી પદ ગુમાવવા કરતાંય વધારે છે.